Hi guys, good morning. સવાર પડી ગઈ છે.
કોક તને પૂછે ને તો એમ જ બે જા કે બેટા.
સૌરવને બધા જાગી ગયા છે.
ના કોઈ કણ ચાર ડોળા બે જા આટલો
સૌરવ, ચા નહીં પીવો?
આટલો બે જા મારા છોકરા.
સૌરવ, ચા નહીં PV? Good morning Bharti.
Good morning, જય માતાજી.
Saurav, good morning. ચા પીવાનું નહીં તારે? બિસ્કીટ ખાવાનું હો? લઈ લેતા હેડ, બિસ્કીટ લઈ લે.
આમ બેસી ગયો બોલ.
કોના માટે લાયા તા? લે, રૂહી માટે?
મા માટે, મા માટે, માવા માટે,
તારા માટે?
માવા માટે.
હાય ગાઈસ, જમવાનો ટાઈમ થઈ ગયો છે.
બપોરનું લઈએ થોડું બસ હવાનું.
રૂહીને શાકના રોટલી ખાવી નહીં, દૂધના રોટલી ખાવી છે. રૂહી, શાક નહીં ખાવું બેટા? મગનું શાક બનાવ્યું. શું બનાવ્યું ભારતી જમવામાં?
આજે મગનું શાક, ખીચડી ને રોટલી.
મગની સબ્જી બનાવી છે ગાઈસ.
નહીં.
ચલો તમે ગાઈસ, ગુડ નાઇટ કહી દો.
Good night.
ડુંગળી ભાતી કાપે છે ગાઈસ.
ગુડ નાઇટ માતાજી.
હું ગુડ નાઇટ માતાજી. <laughs> વળી જેવું
ગુડ નાઇટ જી માતાજી.
એવું સાયકલ ચલાવી ચલાવીને થાચે હો હું.
પરસી એવો હોઈ જશે પછી તમને ખબર તો હ કમ પછી પડ્યા પડે મુતરશી ખાટલામાં.
હમ હા, એવું જો કહેવાના આવે.
નહીં રોહિત, પરંતુ
ચલો ગાઈસ, જમી લઈએ હવે. હાય ગાઈસ, રૂહિ નું રીઝલ્ટ આવી ગયું છે. Congratulation Ruhi.
હા.
હાય ગાઈસ, કેજી ટુમાં રૂહી પાસ થઈ ગઈ છે. બતાવજે રિઝલ્ટ કેવું આવ્યું બેટા. જો ગાઈસ, એ ગ્રેડ આવ્યો છે, આઠસોમાંથી સાતસો એંસી. ભણવામાં રૂહી ગાઈસ બહુ હોશિયાર છે. થોડી હજી મહેનત કરશે. પહેલા ધોરણમાં આવી ગઈ છે. રૂહી, પાસ થયા, કેવું લાગે બેટા? કોંગ્રેચ્યુલેશન. કે મજા આવી ગઈ ને? પહેલા ધોરણમાં આવી ગયા તમે. ચલો તારા ગાઈસને કહી દો કે હું પાસ થઈ ગઈ.
હેલો ગાઈસ, હું પાસ થઈ ગઈ છું.
સારી મહેનત કરો બધા.
સારી મહેનત તમે કરજો તો તમે પાસ થશો.
હમ.